શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. આજ તો જો જમનભાઈ ઘરે છે આપણા, ને શ્રુતિ પણ ઘરે છે, એ જાય છે નાવા. અને ફાઇનલી આજે અમારે છત ભરવાનું ટાઈમ આવી ગયો છે ને બધી તૈયારી થઈ ગઈ છે ને હવે બસ છત ભરવાનું કામ ચાલુ કરવાનું છે. તો થોડીક વાર પછી જાય વાડામાં ને તમને બતાવી. બધા કારીગર ને મજૂર ને બધું પણ આવી ગયા છે અને માલ બધો ભેગો થઈ ગયો છે ને ભરવાવાળા પણ બધા આવી ગયા છે. તો હમણાં જાય પછી તમને બતાવી હમણાં. તો હાલો, આજ તો કંઈક આવું છે અને ચા ને બાન ઘડીએ ઘડીએ બનાવવાનું રહેશે, એટલે આજ તો બહુ અમે નવરા નથી, જાજુ કામ છે આજે અમારે. જો જમનભાઈ સેટીમાંથી બેઠા છે, હમણાં વાડામાંથી હજી આવ્યો ને પપ્પા તો હજી વાડામાં જ છે, હજુ સેટિંગ કરે છે ને શ્રુતિ જાય છે નાવા. તો હાલો આપણે થોડીક વાર બહાર જોઈ આવી, પછી તમને પણ બતાવી હમણાં કે શું હાલે છે કામ અમારે. છે કામ કરવાનું થઈ ગયું, આપણે પણ આપણું કામ ચાલુ કરી દીધું ચા બનાવવાનું. હાલો તમને બતાવું. અને છોકરા જો બારે રમે છે, સુરતીની બધા છકડા માથે ચડીને બેઠા છે અને એમાં કામ હાલે છે ઓલા ઘરે. તો આપણો ચા થઈ ગયો છે રસોડામાં. તો આપણો ચા થઈ ગયો છે જો સરસ મજાનો. હવે આપણે એનામાં જગમાં ગાળી લઈ અને દઈ આવી. તો આપણો ચા ગાળીને રેડી થઈ ગયો છે અને આપણે પ્યાલી પણ લઈ લીધી છે. હમણાં જાનું આવશે ને એટલે આપણે દઈ દે એટલે દઈ આવે, કેમ કે ઘણા બધા મજૂર હોય એટલે અડાડી કે એવું કાંઈ વાટકામાં ના મેળ આવે, એટલે આપણા પ્યાલીના બોક્સ અટાણ આવે જ છે. તો આપણે જો પ્યાલી લઈ લીધી રેડીમેક્સ, હમણાં જાનું આવે ત્યારબાદ દઈ આવે ચા.
તો ફાઇનલી છત ભરાવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ લીફ પણ લાગી ગઈ છે અને મિલર ને એ બધું લાગી ગયું છે ને મજૂર પણ બધા અધર ચડી ગયા છે છત માથે ભરાઈ કરવા માટે. તો આવી રીતે આમ કંઈક અમારે જો કામ હાલે છે ને આ બધા મજૂર આવ્યા છે ને સૌ સૌની આમ રીતે જેને જેને જે કાંકરીની ભરવાનું હોય ભરે છે ને માલ બનાવીને આપણે છત ભરવાનું કામ ચાલુ થઈ ગયું. આપણે આમાં જાજો અનુભવ તો નથી, પણ આ ખાલી દેખાય એટલે આપણે હું કહી કે આ રેતી ને કાંકરી ને સિમેન્ટ ને એવું. અને જાનું જો આ ટોપી પહેરી છે ને આટા મારે હે રહ્યા. તો બસ આવું કંઈક હાલે છે અમારે. બની જશે ને ત્યારબાદ તમને ફરીથી એકવાર બતાવશું કે કેવી રીતે બન્યું.